તો રાજકોટની ઘટના બાદ અમદાવાદમાં પણ સિટી બસનું રિયાલિટી ચેક. અમદાવાદમાં સિટી બસના મુસાફરોનો મત જાણ્યો. અમદાવાદમાં બેફામ દોડી રહી છે સિટી બસો તેવું મુસાફરો કહી રહ્યા છે. સિટી બસના ચાલકો નક્કર કાર્યવાહીના અભાવે બેફામ બન્યા છે. બેફામ બનેલા સિટી બસના ચાલકોને કારણે અકસ્માતનો ભય પણ રાહદારીઓને સતાવી રહ્યો છે.
માં ઘટના બની છે, આની પાછળ તંત્રએ થોડું ધ્યાન આપવું પડશે. આવું અમદાવાદમાં બી ઘણા આવા એક્સિડન્ટ થયા છે, આવા ઘણા નાના લોકો, નિર્દોષ લોકોના જીવ બી ગયા છે. તો આની ઉપર આ લોકો સિરિયસનેસ લાવી અને થોડું ધ્યાન આપવું જોઈએ. અમે લોકો બી જોયું છે, ઘણા બસવાળા મોબાઈલ ચાલુ હોય છે, ઘણીવાર લોકોને ધ્યાન નથી હોતું કે આગળ કોણ ઊભું છે. ઘણીવાર સિગ્નલમાં બી ધ્યાન નથી આપતા આ લોકો. આમાં એ લોકોનો તો કોઈ છે નહીં, પણ નિર્દોષ લોકોના આની અંદર જાન જાય છે. એ લોકોને એની કિંમત સમજવી જોઈએ. ગવર્મેન્ટે આના તરફ થોડું ધ્યાન આપવું જોઈએ અને આને કડક કાયદા લાવવા જોઈએ અને આના ઉપર સખ્તમાં સખ્ત જે થતું હોય ને એ કાર્યવાહી કરવી જોઈએ અથવા સારા કાયદા ઘડવા જોઈએ આની ઉપર. એક મારું આવું કહેવું છે આની અંદર.
જે ડ્રાઈવરો ગાડી ચલાવે છે એ ગમે ત્યારે કોઈ પણ સ્પીડમાં અને કોઈ પણ સ્પીડોમાં એ જતા રહે જતા હોય છે, બરાબર છે? તો એમને એટલું તો ધ્યાન રાખવું જોઈએ કે આ જે જનતા છે એ કોઈ પણ જગ્યાએ એક્સિડન્ટ આ તે થતું હોય તો એમને ધ્યાન આપવું જોઈએ. અને ગમે તે રીતે જે ડ્રાઈવ કરે છે એનું ખાસ સરકારે જોવું જોઈએ કે એવા ડ્રાઈવરને એપોઇન્ટ કરવા જોઈએ કે આ પબ્લિકને જોઈ વિચારીને એ ગાડી ચલાવે, કે ગમે તે રીતે એ લોકો ગમે તે બિહેવ કરીને ગાડી બહુ હાઈ સ્પીડમાં જતા હોય છે. તો એ લોકોએ ખાસ કરીને પબ્લિકનું ધ્યાન રાખવું જોઈએ. આ રસ્તાઓ પર આટલી બધી ગાડીઓ ચાલી રહી છે, એ બધી ગમે ત્યાં એ લોકો ગમે તે રીતે ચલાવે તો યોગ્ય નથી. તો સરકારે એ વસ્તુનું ચકાસણી કરીને ડ્રાઈવરોને રાખવા જોઈએ કે આગળ જતાં આપણી પબ્લિકને કોઈ તકલીફ ના પડે. તો પ્લીઝ સરકારને એટલું નિવેદન છે કે જે બી ડ્રાઈવરને એપોઇન્ટ કરે તે બધી જ રીતે ચકાસીને કરવી જોઈએ.
યા, હવે એવું એવું છે કે પબ્લિક ટ્રાન્સપોર્ટમાં ફરવું it is very more than a dangerous dangerous right? So public ટ્રાન્સપોર્ટમાં થોડોક જે કેર લેવી જોઈએ passengers regarding, so it is it is like important for every passenger. દરેક દરેક પેશન્ટ પેસેન્જર માટે ઇમ્પોર્ટન્ટ છે. સો એક government should take some steps regarding this.